125 વર્ષ જૂનું સ્વયંભૂ શીતળા માતાજીનું મંદિર રાજકોટના બેડીપરા વિસ્તારમાં આવેલું છે. આ પ્રાચીન મંદિર શીતળા માતાજીના ઉપસ્થિતિ માટે જાણીતું છે. આ મંદિર આશરે 125 વર્ષ જૂનું છે.
મારું નામ મોહિતગીરી પ્રવીણગીરી ગોસ્વામી, પૂજારી, શ્રી ShitlaMatajiMandir, બેડીપરા, રાજકોટ. આપણે શીતળા સાતમનો આ તહેવાર લગભગ વર્ષોથી આ એટલે રાજકોટના પૌરાણિક તહેવારોમાંનો એક છે અને રાજકોટના પ્રથમ મેળા તરીકે અહીંનો તહેવાર ઉજવવામાં આવે છે. બહેનો નાના બાળકોના સ્વાસ્થ્ય માટે માતાજીની માનતા માને છે. તેમાં ફુલેર, શ્રીફળ, નાગલા, ચુંદડી, અગરબત્તી, ધૂપદીપ વિવિધ વસ્તુઓ ચડાવવામાં આવે છે.
મંદિરના પૂજારીજી પ્રવીણગીરી ગોસ્વામીએ કહ્યું છે કે આ મંદિર 125 વર્ષથી વધારે જૂનું છે અને આજે અમારી છઠ્ઠી પેઢી માતાજીની પૂજા અને સેવા કરી રહી છે.
લગભગ 125 વર્ષ અંદાજિત આ મંદિરનો ઇતિહાસ છે. હું પોતે છઠ્ઠી પેઢી થી અહીં અમે અમારી પેઢી દર પેઢી સેવા પૂજા અમે કરીએ છીએ.
શીતળા સાતમના દિવસે અહીં મહાકુંભ ભરાય છે. અંદાજે 10,000થી 15,000 લોકો અહીં આવે છે અને માતાજીને કુલેરનો પ્રસાદ અર્પણ કરે છે.
મંદિરમાં સાતમના દિવસે તો સવારે 3:30, 4 વાગ્યાથી ખુલી જ જાય છે અને સાંજે કન્ટિન્યુ 10:30, 11 સુધી, જ્યાં સુધી પ્રવાહ ચાલુ હોય મંદિર ખુલ્લું જ હોય છે.